જય શ્રી ગણેશાય મિત્રો, જય શ્રી મેલડી માતાએ નમઃ. અમે ફરીથી સેવાનું કાર્ય લઈને આવી ગયા છીએ. અમે કરિયાણા કીટ આપવા જઈએ છીએ એક માજીને, અને તમે આ વિડીયોમાં બન્યા રહેવાનું છે. અને આ વિડીયો કરિયાણા કીટ આપી અને એમને અમે ખુશ ખુશાલ બનાવીએ, અમારી બનતી સેવા અમે એમને આપી શકીએ. જય માતાજી, જય મેલડી. વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, અમે જે જગ્યાએ આપણે માજીને કરિયાણા કીટ આપવાની છે ત્યાં અમે આવી ગયા અને તમે જુઓ અને માજીની શું હાલત છે આપણે. માજી, માજી, અમે આ તમારા હારું કરિયાણાનું સામાન લાયા છે, બરાબર? બરાબર. કેમ કે અમને ભાળ મળી ત્યાં રસિકભાઈથી, એટલે મૂકો હલો આપણે માજીને
એ અમારે શેઠા પાડોશી છે, એ ખેતર છે અમારે.
ઓવે, એટલે અમે આ બનતી સેવા અમે લાયા હો, બરાબર?
ના, તમારું નથી, અમે કેવું કોઈ
એટલે મને છોકરા ગણીને તમે સ્વીકાર લેજો.
છોકરા છે તમે તો
એ આ લોટ છે તૈયાર, બરાબર? દસ કિલો ઘઉંનો. આ બધું ઘી, ચણાની દાળ,
એ તો ખાતો નથી. એ આજે છોકરો કરતો એ તો ખાય છે. આ પોતે આ મરચું,
આ પાંચ કિલો ચોખા છે, સોય મરચું છે, ગોળ છે, આ મેથું છે, અને જો આ બધા એની આ દાળ છે, આખા મગે લાયા છે, બરાબર?
આ મરચું છે ને,
પછી આ ચા છે, આ મગની દાળ છે,
આ મરચું.
આ રહી છે, બરાબર, બે કિલો ગોળ અને આ હળદર છે અને આ પાંચ લીટરનું તેલનું ડબલું હોય, બરાબર.
હવે તમે
એટલે શું તમારે કશું કોઈ લાવવાની જરૂર નહીં, આ બધું કમ્પ્લીટ છે, રોધીને ખાવાનું છે, બરાબર.
બરાબર.
અને બીજું કોઈ બીજું કોઈ કોઈ બીજું કોઈ તકલીફ શું છે બીજી તમને?
બીજું શું હવે? શું તકલીફ હોય?
કશું બીજી તકલીફ, બીજી કોઈ તકલીફ નહીં.
આ પૈસા ટકા મૂલ્ય અત્યારે આવે કોથી, પણ તો એ તો
હા રે,
એ તો જુઓ, સુખ દુઃખ તો આવવાનું છે, બરાબર.
નબાય એમાં હાલી જાય. હા, નારે કોઈ તકલીફ થોડો લાગે ને પછી કરે કોમ, પછી તો કરે છે. હવે તમે
એ તો
એમને તો એમને શું
શું કરો?
હું તો
તકલીફ છે?
તમે શું કરવાનું?
હું તો રેડી છું. એ તો મારી તો
હા,
અમારે તો યાર સીધે શું છે, કોઈ મોબાઈલ દોરાવું.
રસિકભાઈને ખબર નંબર.
વાહ,
એટલે કોમ તો ઘણું કરે કે અમે એની વાયા, પણ અમુક ટાઈમ એમને એમ થવા મળે, બોલવા મળે ને એવું કરે
હમ, બરાબર,
એ તો એવું તો
મને.
વાહ,
કાલે હોત તો કેવો બોલવા થયો અને હોમો થાય ને વળી ઠીક થાય ને એવું રહેશે.
હા, વાહ,
અત્યારે હવે મોડો મોડો વિટામિન પડે તાર હવે
એ કશું ના કહેવાય, એ તો નોખું.
કશો વાંધો નહીં.
મટી જશે, ભગવાન મારે મટાડશે.
માટે માટે આવું દેખાય રહી.
તકલીફ તો પડાય છે ને, છોકરી પાળો રાખો અને મનથી તો હેડાતું નથી. હવે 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 તો ગામમાં તાર શું કરું?
હોય
આજે આ મન તે તમારી તરતની ખબર હતી, ખોદ લાવી છે એટલે એવું કીધું થોડું ઘણું આવું તો પડે.
તો તમારા બસ હમણાં શાંતિ.
તરતની ક્યાં ખબર હતી કે તાર આવો છો?
આ તો રોમ ભગવાન
એ તો ભગવાન શું
કુદરત રહ્યા ને સૌ
ખૂબ દયાળુ હે.
સેવાનું બધાને આલે.
આ પૈસા લખાવવા પડે, વિધવા હોય મળે છે, ઉંમરના મળે છે, તો મને તો કોઈ લખાવતું નથી.
વાહ
હવે એક હરિજન છે,
સેવા
વાહ,
એમ ભલામણ કરે ને તો લખાવે બધું મળે, રૂપિયા તો હાલતી છે,
હમ કરે હાથ
હા હા હા, બરાબર.
ઉંમર થાય ને એના મળે છે. પણ હવે આ બધા બૈરા કે મને પણ મારે લખાવા ગવરાતું નથી. આધાર કાર્ડ હોય
આધાર કાર્ડ નહીં તમારે?
હવે કે છે તો ખરા ઘરમાં, આ તો બધું ડોહો મરી જાય ને તારનું તો કોઈ ખબર.
નથી. આ તો પણ ખોવરાઈ ગયું છે.
હવે શીખે કે છે એમને એમ નહીં મળતો ને કે ઉંમરના કોક મળે છે, આવું મળે છે, બધા બૈરા કહેતા હોય.
હવે થોડુંક બીજું કઢાવે, બીજું કઢાવે તો.
આજે હવે ગોતવું છે કે લડે એમને એમ નહીં મળે. સારો સારો હતો, મગજનો થઈ ગયો.
ઓવે
એમાં ગોળીઓ લેવડાવતા ઘોંચોરના ડૉક્ટરની કે એ ગોળીઓ માફક આવી રેડી રહેતો.
ઓવે
અને પછી પેલો વચમાં રોગચાળો તો આવ્યો એટલે ગોળીઓ મેડિકલની લાવી, કોઈ હવળી ના આવી ને એમાંથી તો એને મટ્યું જ નહીં.
ઓવે ઓવે ઓવે,
આમાં હારો હારો હરતો ફરતો જતો રહ્યો.
હા હા.
દુઃખ હોજે રાતના એની ત્રણ વર્ષ અને એના બાપને બે વર્ષ થયા ચીડામાં.
ચાર ચાર ઓફ થઈ ગયા.
આ બે રહ્યો અમે હવે.
ઓ
એને કે છોકરો તો મારો તમારો જેવો હોગમનો ભાઈ રસી કયો હતો બરોબર, અને એંસી ટકા પાસ છોકરો ભણાવતો.
હમ હમ હમ
દુઃખ તો થોડું નહીં આવ્યું મારે. હવે એનો બાપે હારા હારા હતા ને કેન્સલ થઈ ગયું. હવે દુઃખ તો વળી ગયું, ધાપીને વળ્યો. હવે આ છે ને આમ આ રેડી કોમ ઘણું કરે, પણ એને અમુક ટાઈમે એની જયંતિ બોલવાનો થાય ને એવું થાય બધું.
હમ.
હવે શું શીખે
મિત્રો, જો એમના એક દીકરો હતા એ પણ અગાઉ ઓફ થઈ ગયેલા છે અને એમના એક દીકરા છે એ પણ પેરેલાઇઝ છે. અતુલ બતાવજો.
કોમ કરે, આમ હવે કરશે
હા, કોમ કરે પણ એમની તકલીફ તો ખૂબ એમને બચારાને પડી છે, બરાબર. તકલીફ પણ એમ કોઈ બાકી રાખ્યું નહીં. હાલે ગોળીઓ ચાલુ જ છે, દવા ચાલુ જ છે, હો, ચિંતા નહીં કરવાની.
ના.
સુખ દુઃખ તો આવતું રહે.
હા, એને હું પૂછું.
અમે આ વિડીયોને આટલે વિરામ આલીએ છીએ. તમે વિડીયોમાં હંમેશા બન્યા રહેજો અને શેર, સબસ્ક્રાઈબર અને લાઈક કરજો અમારી ચેનલ Shree meladi foundection. જય માતા.